નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીની પારાયણ, સેવાભાવી સંસ્થા આવી પીવાનું પાણી લઈને વારે. જનમંગલમ સેવા શંખેશ્વર અને Shri HB Mehta charitable trust Mumbai સંસ્થા. ઉનાળાની શરૂઆત થતાની પહેલાં જ શંખેશ્વર તાલુકાના નાની કુંવર ગામ ખાતે છેલ્લા 15એક દિવસથી પીવાના પાણીની પારાયણ સર્જાઈ છે. પીવાના પાણીની મહા મુસીબત હોય તેને લઈને સેવાભાવી સંસ્થા લોકોની વહારે આવી પીવાના પાણીની સંસ્થાએ કરી વ્યવસ્થા. શંખેશ્વર ખાતે આવેલ Shri HB Mehta charitable trust Mumbai અને જનમંગલમ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શંખેશ્વર દ્વારા નાની કુંવર ગામના સરપંચ શ્રી ઠાકોર ધીરુભાઈ દ્વારા જનમંગલ સંસ્થાના પ્રમુખને શ્રી જિજ્ઞાબેન શેઠને રજૂઆત કરતા જિજ્ઞાબેન શેઠ દ્વારા મુંબઈના સેવાભાવી દીપાલીબેન શાહ રજૂઆત કરતા બંને બહેનોએ જાતે ઊભા રહીને નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનોને જાણ કરી હતી. શ્રી જિજ્ઞાબેન શેઠને રજૂઆત કરતા જિજ્ઞાબેન શેઠ દ્વારા મુંબઈના સેવાભાવી દીપાલીબેન શાહને રજૂઆત કરતા બંને બહેનોએ જાતે ઊભા રહીને નાની કુંવર ગામની જનતા માટે બંને સંસ્થાના આગેવાનોને જાણ કરી તુરંત ટેન્કરો મારફતે પાણી મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી. ઘણા સમયથી એટલે કે 15એક દિવસથી નાની કુંવર ગામ ખાતે પીવાના પાણીનો સ્ત્રોત માત્ર એક ગ્રામ પંચાયતનો એક બોર હતો, જે 15એક દિવસથી ખરાબ થઈ ગયો હોવાથી નાની કુંવરમાં પીવાના પાણીની સમસ્યા હોય તેને લઈને શંખેશ્વરની સેવાભાવી સંસ્થાના જિજ્ઞાબેન શેઠે રજૂઆત કરતા તેમણે અને તેમના કાર્યકર્તાઓ દ્વારા પીવાના પાણીની વ્યવસ્થા કરી ટેન્કરો મોકલવામાં આવ્યા અને લોકોને પીવાનું પાણી પહોંચાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. Reporter Vasant Kadiya, YNN news, Patan.
મારું નામ છે ઠાકોર ધીરુભાઈ પસાભાઈ. હું નવીપુર ગામનો સરપંચ છું. મારા ગામમાં પીવા માટેનો માત્ર એક સ્ત્રોત પંચાયતનો બોર હતો, તે પણ હાલ ફેલ થઈ ગયેલ છે. તો એના કારણે મારા ગામમાં કચ્છના નાના નાના કાંઠે આવેલું છેવાડાનું ગામ છે, તો બીજો પીવાલાયક કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી. તો એના માટે મેં બેનશ્રીનો કોન્ટેક્ટ કર્યો, જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. તો બેનશ્રી અમને ગામમાં પાણી પીવા માટેનું ટેન્કર સેવા આપેલી છે અને ગામમાં ફરતા અમે આખા ગામમાં જેટલા બને એટલા લગભગ રોજના 4, 5, 6 ફેરા કરીએ છીએ અને બધા વ્યવસ્થિત ભરે છે. તો અમે ટ્રસ્ટનો અને આ બેનશ્રીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે એમને અમારા ગામને પીવાલાયક પાણી આખા ગામમાં પહોંચે એવી સંપૂર્ણ પૂરેપૂરી વ્યવસ્થા કરેલી છે.
મારું નામ દીપાલીબેન શાહ છે. હું મુંબઈથી આવું છું અને હું જિજ્ઞાબેનના સંપર્કમાં ઘણા વખતથી છું, જેમને જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવ્યું છે અને એમના થકી આજે અમે બહુ બધી જગ્યાએ અહીંયા પાણીની તકલીફ છે, જેમ કે તમે જોઈ રહ્યા છો કેટલા બધા ઘરડા લેડીઝો પાણી ભરવા આવ્યા છે, કેટલા દૂર દૂરથી, એમનું બોરવેલ બગડી ગયું છે. એટલે મુંબઈથી મેં એમને મારા દાતાઓ થ્રુ સહાય કરી છે કે એમને વોટર ટેન્કરના પૈસા કલેક્ટ કરીને આપ્યા છે કે જેથી કરીને આ બહેનોને તકલીફ ઓછી પડે અને દૂર દૂર પાણી ભરવા જવું ના પડે. જેથી કરીને અમારા રોજ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અને અમારા બીજા એક ડોનર છે બહુ મોટા, એચબી મહેતા, ચારુબેન કરીને, એમને પણ અમને બહુ મોટી સહાય કરી છે પાણીના ટેન્કર માટે. તો તમે બધા પણ આ બધી મુસીબતના સમયે અમારો સાથ આપો અને આગળ આવીને આ ગરીબ પ્રજાને આપણે પાણી આપીએ, પહોંચાડીએ, જેથી એ લોકોની જેટલી વિકટ પરિસ્થિતિ છે એ થોડી સુધરે અને એમને રાહત મળે. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.